Welcome back. આગળ અન્ય મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. ahmedabad થી મહત્વપૂર્ણ સમાચાર. ahmedabad airport નજીકની બિલ્ડિંગના કેટલાક બાંધકામો હટાવાશે. airport આસપાસ 46 બિલ્ડિંગનો સર્વે કરાયો. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ ડીજીસીએ દ્વારા સર્વે કરાયો અને નડતરરૂપ બાંધકામોને તોડી પાડવાનો આદેશ કરાયો છે. 13 જેટલા બિલ્ડિંગના નડતરરૂપ ભાગો હટાવવાનો આદેશ કર્યો છે. airport નજીકની બિલ્ડિંગો છે તેનો સર્વે કરવામાં આવ્યો. ડીજીસીએની ટીમ દ્વારા સર્વે કરાયો છે, જેમાં 13 બિલ્ડિંગનો કેટલોક ભાગ છે તે દૂર કરવાનો આદેશ કરાયો છે. ahmedabadમાં પ્લેન ક્રેશની દુર્ઘટના જ બની હતી, ત્યારબાદ ડીજીસીએ દ્વારા આ સર્વે કરવામાં આવ્યો. હવે નડતરરૂપ બાંધકામોને તોડી પાડવાનો આદેશ કરાયો છે. airport ની નજીક આસપાસ આવેલી જે બિલ્ડિંગો છે, નડતરરૂપ બિલ્ડિંગો, તેને તોડી પાડવાનો આદેશ કરાયો છે. 13 જેટલી બિલ્ડિંગોનો કેટલોક ભાગ દૂર કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય જોડાયા છે. સ્મિત, ahmedabadની પ્લેન ક્રેશની દુર્ઘટનાને ત્યારબાદ ડીજીસીએ સર્વે કર્યો અને આ મહત્વપૂર્ણ પગલું ઉઠાવવા જઈ રહ્યા છે, જે airport ની આસપાસની 13 જેટલી બિલ્ડિંગોનો ભાગ દૂર કરાશે. શું વિગતો?
જે 12 જૂન 2025ના રોજ જે પ્લેન હતું જે ક્રેશ થયું હતું તેમાં જો જોવામાં આવે તો 242 લોકો અંદર સવાર હતા અને 241 લોકો અંદર જે મૃત્યુ પામ્યા હતા અને એક જ વ્યક્તિ જે હતો તે જીવિત રહ્યો હતો અને તેની સારવાર ચાલી રહી હતી. અને નીચે જે મેઘાણીનગર વિસ્તાર હતો તેમાં 13 લોકો ઘાયલ થયા હતા અને 70 લોકો મૃત્યુ પામ્યા હતા. તે રીતની જે વાત કરવામાં આવે તો જે રીતના જે કેન્દ્ર સરકારે જે નોટિફિકેશન બહાર પાડી છે કે ahmedabad airportની આસપાસની બાજુમાં જો કોઈ building હોય જે નડતરરૂપ દેખાતી હોય તે બિલ્ડિંગોને અવરોધ જે જાણવામાં આવશે તે અવરોધ જે building હોય તેનું નિરીક્ષણ કરવામાં આવે અને જે રીતના જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, જો airport ઓથોરિટી છે તે ડાયરેક્ટ કમિશનરનો કાં તો કમિશનર સાહેબનો સંપર્ક કરી શકે છે, કાં તો ડાયરેક્ટ જ કલેક્ટર સાહેબશ્રીનો કોન્ટેક્ટ કરી શકે છે અને ડાયરેક્ટ જ તાત્કાલિક પગલાં લઈ શકે છે. જી કુંજ.
ચોક્કસથી સ્મિત, airport ની આસપાસ કયા કયા વિસ્તારોનો ખાસ કરીને સમાવેશ થયો છે, તે વિસ્તારમાં આ બિલ્ડિંગો આવેલી છે, તે મામલે શું વિગતો છે?
જી, આપણે ahmedabad airportની આજુબાજુના વિસ્તારોની વાત કરીએ તો જે વિસ્તારોમાં જે નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. વિસ્તારોની વાત કરીએ તો કોતરપુર છે, હાંસોલ, કુબેરનગર, મેઘાણીનગર, સરદારનગર, નાના ચિલોડા અને ગિફ્ટ સિટીમાં અવરોધરૂપ જે બિલ્ડિંગો દેખાતી હોય તેની ઉપર નિરીક્ષણ કરવામાં આવે. જે અવરોધરૂપ બિલ્ડિંગો હોય તેની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. તે 333 જેટલી બિલ્ડિંગો ઉપર જે જૂનો જે સર્વે કરવામાં આવ્યો હતો, જે પ્લેન ક્રેશ થયું તે ઘટના બાદ જે નિરીક્ષણ કરવામાં આવ્યું, જે સર્વે કરવામાં આવ્યો હતો, તેમાં 333 બિલ્ડિંગોનો સર્વે કરવામાં આવ્યો હતો. પરંતુ જે 333 બિલ્ડિંગોનો સર્વે કરવામાં આવ્યો તેમાંથી જે મેં જે વિસ્તાર ગણાવ્યા તે વિસ્તારોમાંથી જે બિલ્ડિંગો નડતરરૂપ છે તેનું પણ લિસ્ટ બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે રીતના ahmedabad airport ઓથોરિટી છે તેમને કેન્દ્ર સરકારે ડાયરેક્ટ જ ઓર્ડર કર્યા છે કે ડાયરેક્ટ જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જે ahmedabad airport ઓથોરિટી છે તે ડાયરેક્ટ જ કમિશનર સાહેબનો કે ahmedabad કમિશનર સાહેબનો અને ડાયરેક્ટ કલેક્ટરશ્રીનો ડાયરેક્ટ જ કોન્ટેક્ટ કરી શકે છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકે છે. એક નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. આનાથી જે 12 જૂને જે ahmedabad પ્લેન ક્રેશ જે દુર્ઘટના ઘટી હતી તેમાં જે લોકોના જીવ ગયા હતા, જે આપણે વિચાર્યું પણ ના હોય, પણ જે રીતના જે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે આનાથી ઘણા બધા ફાયદાઓ થઈ શકે છે. જી કુંજ.
સ્મિત, આભાર જાણકારી આપવા બદલ. તો ahmedabadની પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી ત્યારબાદ કોઈ ફરી આ પ્રકારનો એવો બનાવ ન બને, સતર્કતાના ભાગરૂપે જ એક સર્વે કરવામાં આવ્યો છે અને airportની આસપાસ કેટલીક નડતરરૂપ જે બિલ્ડિંગો આવેલી છે તે હટાવવામાં આવશે.